માં કેવું છે, મજા તો આવી પણ દુઃખ પછી સુખ હોય, સુખ પછી દુઃખ હોય, એવી બધું વસ્તુ છે.
ફુગા એટલે કાકડી એટલી અને આ એટલા ફીસ હવા પર ભરવાની.
હા, અમે છે ને કેરીનો રસ ખાઈએ છીએ અને રિસીવને છે ને એના ટિફિનની દોરીમાં એટલો બધો રસ છે ને, તો કહેવાય ઘણા તો એમ કહેતા હતા વેસ્ટર્ન કપડાં કહેવાય કે વેસ્ટર્ન કપડામાં જાય નથી કરવાનું, કારણ કે ઓલી વખતે બે ત્રણ વાર પ્લાન રીદી કરી નાખી છે. તો કે આપણે ફુગાની લારી ચાલુ નથી કરવાની.
ખાવીને ઠેલામાં જ રાખવાની, એટલે ગમે છોકરા તો ઓલું કરે ને.
વાહ ભાઈ વાહ, લગ્નમાં જઈને ન્યાય લેતી જવાની.
રાજાપુરી લાવશું એમ કે છે, બધી કે એકારે બે પાકે નહીં કે નીચે જાય છે હોવા.
હમ ન હોય,
પંખો જ બંધ કરી દે ઘડી.
પંખો ઘડીક બંધ કરવો જોઈએ. Good morning, welcome back to my newer vlog. I hope કે ચલો ઠીક હો. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. જો કે અત્યારે વાગી ગયા છે બપોરના બાર, પણ બ્લોગ બહુ લેટ કર્યો કારણ કે કાલ ફાર્મ હાઉસેથી ઘરે આવી ગયા હતા, થાકી ગયા હતા, એટલે બ્લોગ લેટ ચાલુ થયો છે. તો ચાલો સૌથી પહેલા આપણે છે ને સોનલને મળવી. તો આ બધું સોનલ છે ને બપોરની રસોઈ બનાવે છે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
કેવી મજા આવી કાલ ફાર્મમાં?
મજા જ આવે ને, બધા આવી ગયા હોય તો.
ગાઈઝ, ફાર્મમાં કેવું છે, મજા તો આવી પણ દુઃખ પછી સુખ હોય, સુખ પછી દુઃખ હોય, એવી બધું વસ્તુ છે. જો આ લોકો કાલના આવ્યા છે ને તો કપડાં ધોવે છે અને કપડાં સૂકવે છે ને હજી એક બે ગાણ તો બાકી છે. મમ્મી ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
હજી બાકી છે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
જો એટલા બધા કપડાં,
એ તો અમને ખબર જ હતી. ઓલી વખતે એમ થયું હતું, ત્રણ મશીન થયા હતા ને કપડા બે દિવસ તો એમ જ થાય બધું.
મજા આવે પછી થોડું કામ તો કરવું પડે ને કા, એટલે જિંદગીનો છે ને નિયમ જ એવો છે.
હા, પછી કામ તો કરવું જ પડે એમ થાય. હમ.
તો જો આ બાજુ બ્લેન્કેટ ત્યાં લઈ ગયા તે પડ્યા છે અને કેરીનું બોક્સ ખાલી થઈ ગયું છે
એ હવે કાલ ધોવું. એ થોડીક કેરી છે હવે.
બસ. તો પપ્પા હા રસ કાઢી નાખ્યો તો તો પપ્પા કહેતા હતા ને દાબાની કેરી લાવી છે એમ.
બસ, એ પણ રસ કાઢ નાખ્યો હતો ને એક દી, એટલે કઈ ન નાખ્યું હોય તો એમ મેં તો તો જેમ કરવું એમ લાવ્યું હોય લાવજો એમ.
તો ગાઈસ ટ્રાય મારવી છે દાબાની કેરી નાખવાની, કેવું રહેશે. અને આજનું વેધર છે ને પાછું વાદળછાયું થઈ ગયું, પણ વરસાદ આવે એવું લાગતું નથી. પછી તો કાંઈ નક્કી ન કહેવાય, કુદરતનું કેવું છે ઘડીકમાં તો ચેન્જ થઈ જાય. શું કેવું તારું?
એમ જ હોય ને, સવારમાં તમે તે ક્યાં છે બોર પછી જ આવે છે. કાલે એમ જ ત્યાં નહોતું થયું.
બહુ બધા લોકો છે ને ગાઈસ ફાર્મ હાઉસનો વીડિયો નથી જોયો, તો ફાર્મ હાઉસનો વીડિયો પહેલા જોઈ આવો.
વિડીયો જોયો.
જેવું મેં એક્સપેક્ટેશન કર્યું હતું ને એવો વીડિયો નથી જોવાનો. મને એમ હતું કે વીસ ત્રીસ ચાલીસ હજાર લોકો વીડિયો જોઈ લે.
બધા ફાર્મમાં ગયા હશે, બધા ફાર્મમાં ગયા હશે.
હે હા, બધા ફાર્મમાં ગયા છે ને બધાને આપણી જેવું જ થયું છે, વરસાદ ને એવું એવું છે.
વરસાદ બધા ના.
તો આ બાજુ જો મિત્તલ બે કે મિત્તલ તો હમણાં સુરતમાં આવી તેદુના જલસા છે, ફરીથી પાછું ફાર્મમાં જવાનું છે કા
હા, કાલ જવાનું પાછું ફાર્મમાં.
કાલ પાછું ફાર્મમાં. અને આ બાજુ જો રિસીવ છે ને રમેશે, રિસીવે બહુ સાથ આપ્યો રસી મૂકીને, પણ અમે ધાર્યું હતું ને એવું ન થયું. આ બાજુ જો કાલનો ફાર્મનો બ્લોગ હાલે છે મારી જ ટીવીમાં, કારણ કે અમે શૂટ તો કરી નાખ્યો હોય, અમે ન જોયો એટલે અમારે જોવો તો પડે જ તે, એવું બધું છે. બાકી રિસીવને રસી મુકાવી એટલે એને કઈ વાંધો ન આવ્યો.
હા, એમ કે વાંધો ન આવ્યો એમ.
એક કોમેન્ટ એ આવી હતી કે ઋષિને રસી કઈ મુકાવી તમે એમ?
ઋષિને નવ નવમા મહિને જે રસી આવે ને એ રસી અપાવી છે. એમાં એક ઓરીની આવે, એક ન્યુમોનિયાની આવે અને એક કોલિયાની આવે.
હમ હમ તો એવું છે ભાઈ, એ રસી અપાવી છે. અને બપોરના જમવાની તૈયારી ચાલુ છે. તો બપોરના જમવામાં શું બનાવવાનું છે?
બપોરે દાળ ભાત છે, ભીંડાનું શાક ને સેવ ટમેટાનું શાક.
બબ્બે શાક
આજે પણ ભીંડાનું શાક ન ભાવે, સેવ ટમેટાનું ખાવું હોય ને એમ.
એવું છે એમને. તો જો મસ્ત મજાની બપોરની રસોઈનું કામ ચાલુ છે.
ઓલા બેન તમારે પાસે આવું છે.
હે રિસીવ, હા રિસીવ અત્યારે લગી શાંતિથી બેઠો, કચકચ નહોતો કરતો. હું વિડીયો બનાવવા આવ્યો ને એટલે મને ભાળી ગયો, એટલે એને મારી પાસે આવવું છે, કારણ કે બે દિવસના ફાર્મ હાઉસમાં રિસીવને છે ને ઘોડિયામાં જાજો હુરાવ્યો હતો.
રસી અપાવી હતી કે નહીં?
હમ
અને બધાને પછી ના આવવું હોય ને ભીના એટલે પછી હુરાઈ દેતા એમ.
આ હુરાઈ દેતા. તો એવું છે. ચાલો અત્યારે રિસીવને થોડી વાર રમાડું, પછી બ્લોગ કન્ટિન્યુ કરું. ગયા બપોરના એક અને જો જમવામાં બેસી ગયા છે. જમવામાં રોટલી છે ને જેમ કીધું તું બે શાક છે ને મમ્મી આ બધું કેરી કાપે છે. તો પપ્પા જ કેરીનું બોક્સ લાવવા, ડાબો નાખવાનો છે. ક્યાંથી લાવવાના છે કેરી?
હાલ મંડળી.
વાળ કપાવ્યા તમે અત્યારમાં?
હા,
સવારમાં વાળ કપાય. તમારું ઊંધું કામકાજ છે, ફાર્મમાં જવું હોય તે કપાવાય, પછી શું છે
વધારે મોટા હતા ને તો કપાઈ નાખ.
એવું છે. આ બાજુ રોહિતભાઈ બેસી ગયા છે અને બહુ બધા લોકો છે ને યુદ્ધની ચર્ચા હાલે છે અત્યારે જ્યાં જાઉં ત્યાં. તો મને તો એ નથી ખબર યુદ્ધ ચાલુ થઈ ગયું છે કે નથી થયું,
અને યુદ્ધ નથી થયું, સામે અમે અટેક થતા હોય.
ખાલી એટક કરે છે એમને.
આપણે છે ને કેરી છે ને મંડળીમાંથી લાવવાની છે.
હમ
અહીંયા મંડળી છે પાછળ.
હમ
ગયા વર્ષે આપણે નથી લેવા હતા.
એવું છે. તો મંડળીમાંથી પપ્પા કેરી લાવશે ને યુદ્ધથી યાદ આવે, ઘણા લોકો છે ને ખોટે ખોટા વિડીયો વાયરલ થવા ઇન્સ્ટાગ્રામમાં ને એમાં મૂકે છે કે ભાઈ જામનગરમાં હુમલો થઈ ગયો અને એવું બધું. તો એવું બધું ગાઈઝ ન કરો અને એવી બધી રીલ્સો વધારે શેર ન કરો, કારણ કે જામનગરમાં જે રહેતા હોય ને જેના મમ્મી પપ્પા અહીંથી સુરતવાળાને ટેન્શન થાય અને ત્યાં કોઈક નોકરી કરતા હોય બધાને ટેન્શન થાય.
તો હુમલો થયો હોય તો કહે જ ને, હુમલો થયો તો હું નથી થયો.
હે થયો છે? નથી થયો જામનગરમાં.
આ સરકારે ઓફિશિયલ કીધું.
એવું છે. એવું બધી અત્યારે બહુ અફવા ન્યૂઝ આવે છે, હવે આપને ખબર નથી પણ એવું છે.
સુરતમાં અત્યારે એલર્ટ ઉપર જ છે.
રોહિતને ખબર નહીં હોય હજી પાકી.
હું ખબર નહીં, પાકી જ ખબર છે.
એવું છે.
તો આવી જ ગયું છે.
મેં તો એ રીલ જોઈ હતી, એમાં એવું હતું કે એ
ભુજ, કચ્છ, પાટણ, જામનગર બધે હુમલા કર્યા હતા, પણ આપણે ડિફેન્સે એને તોડી પાડ્યા એને વિમાન.
હમ એવું છે ગાઈઝ. જો આપને જાજી ન્યૂઝમાં ખબર ન હોય. અને બીજું એક ન્યૂઝ એ હતી, વોટ્સઅપમાં કોઈ લિંકું આવે કે કોઈ અજાણ્યા નંબરમાંથી મેસેજ આવે જે બહારનાથી બહારના કન્ટ્રીમાંથી ને એવા હોય, તો એ અત્યારે છે ને એ લિંકું બિંકું ખોલવી નહીં, કે તમારા એકાઉન્ટ સાફ થઈ જાય, ફોન બોન હેક થઈ જાય એવું છે. સાયબર એટેક હારો ચાલુ થાય એવું બધું છે. તો ચાલો કાંઈ નહીં, જમી લઈએ. છે ને કેરીનો રસ ખાય છે અને રિસીવને છે ને એના ટિફિનની દોરીમાં એટલો બધો રસ છે ને, તો એ ટિફિન જ્યારે એની હાથમાં હોય ને એટલે એને શાંતિ થઈ જાય, સાયવા રાખે. એક પ્રકારનો ઉકાળો ન કરે એમ, એને એમાં કેટલી મજા આવી જતી છે. દાંતમાં ખંજોળ આવતી ને સાયવા રાખે. સાડા પાંચ થઈ ગયા છે ને આ બાજુ જો ગરમા ગરમ ચા બનવાનું ચાલુ થઈ ગયું છે ને સોનલ ઉઠી ગયા. આજ તો બહુ નીંદર હારી ખેંચી ત્યાં તો.
કાંઈ નહીં છે તો કેટલા ત્રણ વાગે જાગી ગયો તો તો
અરે એમ નથી કેતો, સવારમાં હારી ખેંચ ને અત્યારે તે ખેંચ, એટલો બધો ઠાકાડો લાગી ગયો
કઈ થઈ નથી. મોડેથી ઉતી હતી રેશુ
આજ આજે આજ સાંજે તો.
અત્યારે રેશુ ત્રણ વાગ્યા જાગી ગયો તો પછી એની પાસે હતી, પછી મમ્મી દીધો ને પછી ઘડીક સાડા ચાર લગી હોતી હતી.
હા હમ એમને મોડક થી હવાર લગી, હવારે મોડે લગી જ હોતી હતી ને એમ
રાતે ન હુવાનું હોય ને
રાતે હુવા ભાઈ હુવા દીધા હતા, તમારે તે જાગી નતો ગયો પાછો.
નહોતો હોવા દીધું. આ જાગી ગયો તો રાતે છે ને એ જાગી ગયો ને તો મારી સામું જોતો હતો, હું પાછો હુઈ ગયો. મેં કીધું હું જો એની હારે રમું ને તો પછી રમત રમતમાં ક્યારે હુવે ને નક્કી નહીં.
અને એમાં એવું હતું, કાલે રાતે પાછું કાલે હરખું ખાધું નહોતું, ન્યા બપોરે નહોતું ખાધું અને રોંઢે નહોતું પીધું શીકું જ્યુસ, અને સાંજે સચોડું ખવડાવ્યું હતું, ઘરે આવીને એને હું તો હુવરાઈ દીધો હતો.
હમ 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 હમ
રાતે ઘડે ઘડે ભૂખ ને ઘડે ઘડે જાગતો હતો.
હા કેમ લાલ લાલ થઈ ગયું?
કોને ખબર, કાં ચડી ગયું છે.
એમાં એવું હોય ગાઈઝ, રિસીવ છે ને બહુ બધા લોકો ભાળી જાય ને એટલે ખાય નહીં, એને એની પાસે જવું હોય બધા પાસે જવું હોય, રમત રમતમાં રહે.
એટલે ખાઈ નહીં એમ, બધા પાસે જવું હોય, બધાને જોવા મારે. અહીંયા મમ્મી પાસે રમવા જો ખવડાવી દે ને એકલા તો ખાઈ લે છે, બધા હોય ને તો ન ખાય એમ.
હમ હા તો તો ખાઈ લે, તો પૂરેપૂરું ખાઈ લે, બધા હોય તો ન ખાય. આ બાજુ જો ધાણા પડ્યા છે, મરચી પડી છે ને, આમાં આજ છે ને કેરી લઈને આવ્યા છે, એટલે આજે આપણે છે ને કેરીનો દાબો નાખવાનો છે. મમ્મીને પૂછ્યું ક્યાં નાખવાનો દાબો મમ્મી? હમ તો આના ખોખામાં પાછી મૂકી દેવાની છે,
એ કોખામાં બધી નો હામે ને
તો દાબો પાથરવાનો છે.
પાથરવો જ જોઈએ. હવે અહીંયા પાથરીએ કે પણ કબાટમાં
અમે ના હા નાના હતા ને તે માળિયામાં દાબો નાખતા, પછી રસોડાનું ખાનું હોય એમાં નાખતા, પણ અહીંયા હવે ક્યાં નાખવી ને ગોતવાનું છે. આ આ રૂમમાં જ નાખવાની છે ને,
અહીંયા જ નાખતા પેલા, પણ હવે અહીં થોડુંક આ ઘોડિયું ઓલું થાય એટલે તો અહીંયા જ નાખશું.
તો ક્યાં વિચાર છે? અહીંયા ખૂણામાં જ નાખશું, હવે જોઈ છે રસોડાના કબાટમાં નાખશું.
હા, નકર ઓલા કબાટમાં રસોડા નીચે ક્યાંક નાખ.
દાબા નાખીને તે જોવાની બહુ મજા આવતી. હે
કળી પૂરી થઈ ગઈ, સિનિયર્સ આપી
તો કળી પૂરી થઈ ગઈ છે, ચા ચા રે એમને ચા પી લેવું સેવડા રે.
ચેવડા રે.
રોટલી બોટલી પડી છે,
ના ના, રોટલી નથી પડી, ભાત પડ્યા,
ભાત પડ્યા છે, દાળ ભાત વધ્યા છે. આજ રોટલી તો ખીર બનાવી નાખે, ટાઢી ખીર ભાતની.
નકરા ભાત છે, ખીર નો ખબર.
તો આ બાજુ છે ને રિસીવ છે ને એ વીડિયો જોવે, પછી અમારો ફાર્મ હાઉસનો જ વીડિયો જોવે, પછી અહીંયા જોવે કે અહીંયા બધા બેઠા છે કે નહીં, બધાને ગોતે. અહીંયા રિસીવ કોઈ બેઠું નથી તારી સિવાય, તું ને વિડીયોમાં છો.
અહીંયા બે અહીંયા અહીંયા ઋષિ, અહીંયા જો, અહીંયા જો રહ્યો ઋષિ.
જો હવે મારી પાસે આવું છે ને હવે એ અને કોકને ઓળખી જાય ને એટલે જોરથી રાયડું નાખવા મળે એવું કરે.
જો તાર કાકા રહ્યા, તાર કાકા જો.
તો કરવા બે ગયા છે ને કેરી લઈ લીધી છે. કેરી અત્યારે કોણ ખાય? તમે લીધી કેરી તો
કાઢી છે ને મમ્મી
એમનેમ કાઢી છે એમને, બાકી રોંઢે તો કોઈ કેરી ન ખાય. ખાઈ લે કેરી, હાલથી ચા બંધ.
રોંઢા તો હોય જ જતા.
કેરી પાકેલી હોય ને કેરી ખાઈ લેવાની.
ખાઈ લેવું ખાઈ લેવું.
તું ખાઈ લેતા ને તને તો કોણ ના પાડે?
તો આ બાજુ જો કળી અને ચા અને સામે મોનેકો બિસ્કીટ. પપ્પા બિસ્કીટ આરે સા.
એમાં હું છે જો, એમ કે ને મોટી ઉંમરના હોય હે બિસ્કીટ ન ખાય બરાબર, તો દવાખાના ડોક્ટર કે તે બિસ્કીટ ને ચા નથી ખાતા, એ આવો તને ખાય ખારા તને.
હમ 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 એ પાર્લેજી ખા, જેને ગળ્યા ન ભાવે ખારા ખાય એટલે પપ્પા બિસ્કીટ.
હા
હું એવું છે તો જો સોનલ એમ કહે છે પપ્પા આટલું છે ને ફાર્મમાં ખાવા મોનેકો બિસ્કિટ લીધા હતા, પણ ન્યાય મેળ નો આવ્યો ને તો ઘરે આવીને મેળ આવ્યો.
ઘરે આવી ગયા.
ફાર્મમાં તો એ બધા દબાવી દબાવી રસ પૂરી ખાઈ લીધી, પછી ક્યાંથી મેળ આવે?
ભજીયામાં તો હલ્લા નહીં.
હે આ ભજીયા નથી ખાતો, મન નો ભાવે.
આમ કે હું ભજીયા નથી ખાતો. આ ઠેઠ લગી ઊભા ન થયા.
ભજીયા ઠેઠ લગી પપ્પા ખાધા યાર.
ભજીયા બહુ સારા બન્યા હતા, સમજી ગયા, મજા આવી ગઈ.
કેમ બધે હારા જ બને.
એ બધા હારા જ બને.
હવે કુંભળી એમ મજા આવી ગઈ.
એમાં એવું હોય તૈયાર લઈને એની કરતા આ ભજીયા તને એમ થાય ખાધા જ રાખી, તૈયાર ભજીયા નો ભાવે.
એ પેલા હું ખાતો નહીં ભજીયા, પણ આ બે વાર ગયા ને ઓલા ફામે ન ગયા વેનુ માસા બનાવ્યા તો એ બહુ ખાધા.
હમ હમ પાછ એમ કે આવી ટાઈટમાં કોણ નાય ને આમ ને આમ. પાંચ વાગ્યાના ઈ જ પડી ગયા હતા. જાતી વખતે હું કે આવું સોમાં હું બેહી ગયું છે, હવે ફાર્મમાં નથી જવું.
હા.
અહીંથી સીધા ફાર્મે પૂજ્યા. મેં રાધિકાના વિડીયોમાં જોયું તમે નાવા પડી ગયા હતા.
હા, પણ મજા આવી ગઈ પછી. હા, પછી બધા બધા હારવાર પછી.
તો તમે કહેતા હતા ને ટાઈટ વાઈટ નથી જવું, કેન્સલ રાખો. હા બધા ગયા ને તો પ્લાન સક્સેસ થઈ ગયો. જો કેન્સલ કર્યો હોત ને તો આ પ્લાન કેદી ડીલે થાત ને કેદી પૂરો થાત ને એનું કઈ નક્કી નહોતું, એટલે જ છે ને કેન્સલ નહોતો કર્યો. પણ બીજા દિવસે વરસાદ નો આવ્યો, તડકો નીકળી ગયો. ઇસ્ત્રીનું કામ જો હજી ચાલુ છે. કેટલા ટાઈમ હાલશે મમ્મીજી ઇસ્ત્રી પૂરી?
બસ તો પૂરી આજનો દિવસ હોય. હા,
હું કહેતી હતી તું બિસ્કિટ સિવાયનું બીજું શું કહેતી હતી?
કાંઈ નહોત કેતી, ચકરીને એવું બધું બનાવ્યું હતું એમ હું મમ્મીને કહું છું એમ,
હા ચક્કર.
કટલી
કારણ કે મમ્મીને અમે તો કઈ ખાવામાં નહોતા.
હા મમ્મી અને સોનલ તો હુઈ, મમ્મી તો હુઈ ગયા હતા ભજીયા. તમે કેમ મમ્મી હુઈ ગયા હતા?
મારે ખાવા ન હોય પછી બેઠા બેઠા કડ દુખવા મળે, થાકી જાય એટલે
પછી
તો મમ્મી હુઈ
પછી
સેન્ડવીચ ને એવું ખાધું હતું મોટું મોટું.
ગયા હતા. હા અને સોનલે ભજીયા નહોતા ખાધા,
અને ઓલા પણ આપણે મામાની હારે ગયા, મામા ત્યાં ગયા હતા ને ત્યાં એક વાગ્યા પછી કર્યા હતા, એટલે ભૂખ લાગી ગઈ હતી એમ.
ભૂખ લાગી ગઈ. હા અને ગાઈઝ કાલના વ્લોગમાં મમ્મીની ઉપર બહુ બધી કોમેન્ટ આવી હતી. મમ્મી કાલ તમે કપડાં પહેર્યા હતી, ક્યાં કપડાં કહેવાય?
ટ્યુનિક કહેવાય.
ટ્યુનિક કહેવાય. ઘણા તો એમ કહેતા હતા વેસ્ટર્ન કપડાં કહેવાય, કે વેસ્ટર્ન કપડામાં મમ્મી બહુ સારા લાગતા હતા એમ.
હા, પણ નીચે પેન્ટ હોય ને ઉપર કુર્તા જેવું એટલે વેસ્ટર્ન કહેવાય, પણ આપણામાં આપણે બધા ટ્યુનિક એને કહીએ.
એવું છે એમ ને, બહારના લોકો બધા વેસ્ટર્ન કહેતા છે.
હા, ઈ લોકો વેસ્ટર્ન લાગતું છે,
આ બધા કપડાં છે ને ઝાઝા ક્યાં જોવા મળે ખબર? અમેરિકામાં ને એમાં જે ગૌઢિયા લોકો રહેતા હોય ને એ બધા આવા પહેરીને જ
એ લોકો આવું પહેરે.
પેન્ટ ઉપર એવું
આટા મારે.
અને
પહેરે.
હમ
આપણામાં બધા પહેરવા જ મેળા છે હવે.
આપણે
આપણામાં પહેરવા મળ્યા. પણ આ બધા કપડાં મમ્મીએ છે ને ગયા વરીએ જાત્રા હાટું લીધા હતા.
ત્રણ વરસ થઈ ગયા લીધે.
ત્રણ ત્રણ વર્ષ થઈ ગયા, જાત્રાનો કાંઈ મેળ આવતો નથી.
ત્રણ વર્ષ
હવે આ વરીએ મેળ આવે તો આવશે મમ્મી આ વરીએ કે?
હવે નક્કી નહીં, આવે તો જાહું, નકર થયું.
અગાઉ કઈ ન કહેવાય.
હા અગાઉ અગાઉ આ વખતે જાહેર નથી કરવાનું, કારણ કે ઓલી વખતે બે ત્રણ વાર પ્લાન કરીને વિડીયોમાં કહી દીધું તું, પાછો કેન્સલ થયો હતો.
તઈ આ બધી ખરીદી કરી હતી, ગુળ શીખે બધી વસ્તુ લઈ આવ્યા હતા, તે કાંઈ નથી પહેરવાનું.
આ બધી ખરીદી કરી નાખી હતી
વચ્ચે પછી મમ્મી કીધું પહેરવી એમ, માપ તો લેવી.
પહેરી એમ. હા એટલે ક્યાંક જવાનું થાય તો તરત હાલે કેવું લાગે છે એ ખબર પડી જાય. કાલ ફાર્મમાં ગયા હતા ને તો સોનલ એને છે ને નવી ખરીદી કરી નાખી છે. તો કે આપણે ફુગાની લારી ચાલુ નથી કરવાની, પણ આ લોકોએ બંધ લઈ લીધો ફુગાનો. તો આ રીતના હું લઈને આવ્યા છે ને બતાવે છે. આમાં હું શું આવે?
આ ફુગા એટલા, કાકડી એટલી, અને આ એટલા ફીચકા હવા પર ભરવાની
હા કેટલા ના આવે?
સો રૂપિયાનું.
અને આમ લેવા જાય કાકડી તો કેટલા ના આવે?
તો આપણે પાંચ ની.
નહીં આવતી હોય કે દહ ની આવતી છે.
પાંચ રૂપિયાની કોઈ કાકડી કદાચ દેતા નહીં હોય ફુગાવાળા.
હા, પછી કોને ખબર.
આવે
જો આવી
તો જો ફુગાની કાકડીનું છે ને આખું પેકેટ લઈ લીધું. એટલી બધી કાકડીનું શું કરશો તમે?
આ ઠે રાખવાની, ગમે ત્યાં જાવીને ઠેલામાં જ રાખવાની, એટલે ગમે છોકરા તો ઓલું કરે ને
વાહ ભાઈ વાહ, લગ્નમાં જઈને ન્યાય લેતી જવાની એમ નહીં મમ્મી?
અમાર ભેટ થાય. હા, હા, એમ જ હોય, જ્યાં જાય ને લઈ જવાની હોય.
જો કાકડી થાય.
લઈ જવાની. ઓલા ફુગા વાળા હોય પછી ત્યાં વેન કરે ને, વેન નો કરે.
હમ તો તું જ્યાં માગે ત્યાં તારે ફુગાવાળી બની જવાનું એવું થયું ને?
આ સો રૂપિયાનું કેટલું થાય? ના ના, એવું ફુગા વાળું ન થવાનું હોય.
તો તો એમ નહીં, તું આ કોથળી લઈને લગ્નમાં ક્યાંક ગયું હોય, રિસીવે વેન કર્યું હોય કાકડીનું, બરોબર ફૂટી જાય.
હા હા, નો થાય, આ બધી ભૂલ છે.
હવે એવું છે, રિસીવે વેન કર્યું હોય કાકડી લેવાનું, તો તું ત્યાં ફૂલાવતી હોય, આજુબાજુમાં પાંચ છ છોકરા હોય તો એમ ન કે એ બેન મને આપો ને, એ બેન મને આપો ને એમ.
હા, તેને ફૂલાઈ દેવાની. આ રૂપિયાની એક જ આવી,
એક એક આપી દેવાની ભાગમાં.
બધાને આપી દેવાની. આ જો સો છે આમાં રૂપિયાની એક.
એ ભગવાન. હમ
રૂપિયામાં અહીંયા હું છોકરાને બધા દઈ દેવાની, ચાર પાંચ ફૂલાઈ દેવાની.
જો કાકડીનું આ નવું લાવ્યા બધા, ક્યાંથી લાવી તો આ નવું?
આ છે દેહમાંથી, પ્રિયંકા કાકી છે ને દેશમાંથી આવી છે.
હું આ પ્રિયંકા કાકીની બહુ કોમેન્ટ આવે છે, કોક એના બેન છે ને એવું કાંઈક કે મને સમજાણું નહીં, તને કઈ ખબર પડી નથી વાસી?
મેં નથી વાંચી, ફોન જ હાથમાં નથી લીધો.
તો જો કાકડી ફૂલાઈ નાખી છે સોનલે, રૂપિયાની કાકડી.
લો આ રૂપિયાની, આ દસ રૂપિયા મને એમ આવતી છે ફુગાવાળી વેચતા હશે.
મને એમ છે હવે ધીરે ધીરે તમે ઓલા ફુગા ને એવું ન લઈ લેતા, ઈ તે ફૂલાવીને આપી દેવાના.
એમ જ હોય ને,
હા, તો ઈ રાખવાનું.
હે
કોથળી લઈ લે એટલે આમાં ફૂલાઈ નાખવાનું હોય, બીજું કાંઈ ન હોય એમ.
હા, ફૂલાઈ નાખવાના.
હા,
મમ્મીએ તો બપોરની કેરી અત્યારે પૂરી કરી નાખી.
એ તો ખૂટવાડી જ પડશે જ ને, સુધારી હતી તે.
અને મિત્તલે અને છે ને સોનલે બે ભેળ ખાઈ લીધી એકલા એકલા. એમ કીધું નહીં કે અમે ભેળ બનાવી છે ખાવા આવો, એવું કેમ?
તમે બધા ચા પીધો એટલે બબે વસ્તુ ન હોય.
ખાઈ લીધો ને શાક.
એવું હોય, એકને એક વસ્તુ ખાવાની.
હા,
તો આ યાદ રાખજે પછી, આ કારક અમે જે ખાતા હઈશું ને તે માગીને તે અમે કેવું, એકને એક જ વસ્તુ હોય, બીજી ન હોય એમ.
મેં એવું આપણે બધા આરસ ખાતા હોય, તમે ક્યાં વળી કોઈ દી એવું ખાધું? જો મેચિંગ.
તો જો કાકડી ફૂલાઈ દીધી છે અને શર્ટના મેસિંગની જ કાકડી પછી કાઢી. મારે હું આમ ખિસ્સામાં નાખીને આમ આટા મારવાના, હાથમાં પકડી.
હા, ઋષિ ઓલા દેજો નીચે જાવ છો તમે?
હમ
હા, તે ત્યાં પપ્પા બેઠા છે ને ઓલા નાખ દેજો હાથમાં.
ચાલો ગઈ જાય બહાર થોડી વાર, અને મમ્મી હું આવું ને પછી કેરીનો દાબો આપણે નાખશું, બરોબર?
ઋષિ લાવો, સંદીપ
એ હા, હજી મારે કોથળા ગોતવા દે ને.
હા હું
સંદીપ નાખી દે. હે,
હા હું નાખી દઈ. અને આ બાજુ જો કાકડી બાકડી ધોઈને ધોઈ શું કરવા.
ધોવી પડે.
તો ગાઈ સાંજના વાગી ગયા છે આઠ અને જો મસ્ત મજાનું જમવાનું રેડી થઈ ગયું. જમવામાં ભાત બનાવ્યા છે અને આણે રોટલો, રોટલામાં એ શું નાખ્યું તે હમણાં?
ક્યાં શાક હતું આ ગલકાનું.
આ નાખ્યું એવું છે, શેનું શાક છે? ગલકાનું શાક છે. મમ્મી અને સોનલ ને હું બે ગયા છીએ. પપ્પાએ રોહિતે ખાઈ લીધું. હવે આ કેરીનો દાબો નાખવાનો છે, ખાઈને નાખવાનો છે ને મમ્મી?
હા,
તો ગાઈસ કન્ટિન્યુ રહેજો, કેરીનો દાબો કઈ રીતના નાખવી છે ને બતાવી. હું કેમ દાંત આવ્યા?
દાબો બધા નાખતા જ હોય તો.
એવું ન હોય, મજા આવે જોવાની, નાનપણની યાદ આવી જાય કા મમ્મી? દાબો નાખતા હોય ને એટલે ગોઠવે.
ગોઠવે બધાય.
પેલા તો આમ એક એક કેરી છે ને પેપરમાં લઈને ગોઠવતા અને પાક ખોલ્યા રાખે ઘડીએ ને ઘડીએ.
આમ જો પાકવા જ ન દેતા, ખોલ્યા કરે, હવા વહી જાય પાકે નહીં કે પાકી ગઈ પાકી ગઈ એમ ખોલ્યા જ રાખ.
પેલા કાંઈક એવો નિયમ હતો, હાથ દી લગી દાબો નહીં ખોલવાનો, તો બે દી થાય ને ત્યાં જોઈ પાકી કે નહીં પાકી કે નહીં એમ.
હા,
એ બધી મજા અલગ હતી કાક.
મીઠી લાગતી, હવે ધરાઈ રહ્યા ખાઈ ખાઈ તો એટલી બધી મજા
હવે ધરાઈ રહ્યા ખાઈ ખાઈને એવું છે. હવે શું છે કે કેરીનું બધું આર્ટિફિશિયલ આવી ગયું ને, તમને રસ પીવાનો મન થાય તો થીક શેક આવી ગયા, કેરીના રસ મળવા મળ્યા, એટલે એ વેલ્યુ વહી ગઈ. કે પેલા કેરીની વાટ જોઈને બેહતા હોય એને.
પાકે એટલે હા,
તઈ થોડું કઈ રસનું હોય, મહેમાન હોય તઈ જ મળતો, અને સીઝને કેરી દાબા નાખતા તઈ મળતો.
હા, તે જ મળતો ને. હવે તો હવે કેરી વાળા એવું થઈ ગયું, પચાસ રૂપિયાનો ગ્લાસ તમારે પીવો હોય ને તો પચાસ રૂપિયાનો ગ્લાસ ભરી જાય, એટલે વેલ્યુ બધી ઓછી થઈ ગઈ. પણ જેને કેરી ભાવતી હોય ને એને તો આ જ ભાવે, મજા જ છે ને.
એને મજા આવે.
સાડા આઠ થઈ ગયા છે ને અત્યારે છે ને કેરીનો દાબો નાખવાનો છે. આખો દિવસ વહી ગયો છે ને અત્યારે ટાઈમ મળ્યો છે કેરીનો દાબો નાખવાનો. અને જોવો છે ને બ્લોગરના ઘરમાં આ તકલીફ તો બહુ રે, જેટલા યુટ્યુબમાંથી પૈસા ન હોય ને એટલી ઘરની લાઇટો ઉડી જાય. આ બે ખૂણાની લાઇટ ઉડી ગઈ. શું કેવું તારું?
હા, એ તો બંધ થઈ ગઈ છે હવે,
હા, બંધ કેટલા દિવસ થઈશ?
ઘણો ટાઈમ થઈ ગયો કા મમ્મી?
હમ તો હવે ગઈ છે, ફટાફટ આ વિડીયોમાં પાંચસો લાઈક કરજો તો એ લાઇટો ચેન્જ કરીશું.
ખબર ન હોય એવી.
ઓકર છે ને તમારો કાળો વીડિયો આવશે. તો એવું બધું છે.
ભલે ને ના નહીં નડે, અહીં કરવું છે ને.
અને અત્યારે કેરીનો દાબો નાખવાનો છે, મઢી હાકડી છે અને કેરી ઝાઝી નથી પણ ઓછી છે. કેટલી કેરી છે મમ્મી?
તાર પપ્પા લાવ્યા હવે મણ હશે.
એક માણસ છે, મણ જ લાવ્યા આ વખતે, અગર તો ટાર્ગેટ હોય અમારો ઉનાળામાં દહ દહ.
મણ છે, મણ છે. ના ના, પપ્પા હજી કાલ કે છે કાલ રાજાપુરી લાવશું એમ કે
બાકી હોય ને હજી
હમ
છે, બધી કે એકારે બે પાકે નહીં કે એમ, રસ કાઢવો હોય તો રાજાપુરી નો સારો હોય એમ.
હમ હમ અત્યારે અમારે તો છે ને ટાર્ગેટ હોય દસ દસ પંદર પંદર મણ ખાવાનો. પછી સોમાહું બે જાય, પછી થોડીક કેરી વધી હોય ને ત્યારે તમે કોકની ઘરે જાઓ ને, આ વખતે તો અમે પંદર મણ ખાઈ નાખી, તો ઓલા ત્યાં જાઓ ને તો એમ કે અમે વીસ મણ ખાઈ નાખી. એવું બધું હોય, ફેમિલી પ્રમાણે બધા બધા કેરી મગાવતા હોય એને.
એમ જ હોય ને. લાઈટ ખોલાવે
કેમ બંગાહા ખાવા મળી ગાઈઝ?
નીંદર આવે.
ફાર્મ હાઉસ થી આવ્યા ને તો સોનલ આજ દસ વાગ્યા લગી હુતી રહી.
તો હુઈ જાવ હવે.
એટલું બધું કેમ હુતી રહી?
ગોથળી લાવી એમ
ખોટું બોલો માં.
કેટલા વાગ્યા લગી મમ્મી હુતી? હાસુ કેજો.
કહીએ કાલ
દસ વાગે કઈ નહીં, સાડા
આજ
આ આજ સવારે ને
સાતે જાગી ગઈ હતી ઓ મમ્મી.
આઠ વાગ્યા લગી હુતી છે.
એ તો અંદર જાગી ગયો, પણ પછી આઠ વાગે ઓલો જાગ્યો એટલે મોડું નહીં હોય.
તો મને એમ છે તું ઓલે ઓલા ઓલાને ખવડાવવા પાછો આવ્યો હોય ને તો મને એમ છે તું હુતી હઈશ, હું જાગ્યો હોય ને એટલે એમ છે.
ના રે ના, સાડા સાતમાં કપડા ઉપર હુકવવા વહી ગઈ હતી, પછી પાછી આવી કપડા હુકીને ત્યાં જાગી ગયો તો તમને એમ થયું તઈ ઉઠી છે એમ.
તો વાહ ભાઈ વાહ, શાબાશ. હમ હમ ગાઈઝ એમાં એવું હતું, હું છે ને લેટ લગી બહુ હૂતો, કારણ કે મને સાચું કહું ને તો ચાર વાગ્યા લગી છે ને મગજમાં કોને ખબર હાવ આમ બંધ થઈ ગયો હોય ને, કાંઈ વિચાર જ ન આવે, ખાલી ફાર્મના જ વિચાર આવે. પછી એવું થયું તું
તો એમ જ થાય ને, અમને એમ જ થાય કે આખું શરીર દુખે છે ને નાયા હોય ને એટલે.
નહીં, ઓલું પાણી ને એવું પાણી ને એવું હોય કે નહીં, એના હાથ ને એવું દુખતું હોય અને કાનમાં ને આંખમાં પાણી ગયું હોય તો આંખું ને કાન ને એવું બધું દુખતું હતું.
હા એમ તો
તો નેક્સ્ટ ટાઈમ અમે ફાર્મ હાઉસે જાહું ને તો એવું કાંઈક ગોતીને જવું જોઈએ, દુખે નહીં એવું. હે
સાચી વાત છે, આખું શરીર.
એ તો ચશ્મા પહેરવા પડે તો પાણી ન જાય.
હાલો
ચશ્મા પહેરે તો આમ કે હા, ઓલા પેક નથી આવતા હાવ.
એમ કેવા ચશ્મા કેવા પેક આવે?
આ પાણી તરવા જાય તો એનો પહેરે બધાય,
મોચો ઉતારે તે હાલે ઈ
હવે વિનુ માસા પહેર્યા હતા.
એ નો હાલે, એ પાણીના અલગ જ આવતો.
તો સ્વિમિંગ ના કયો ને, સ્વિમિંગ ના.
એ તો પણ આપણને ન જો મને
ચાલો જો ઉનાળાની પેલી કેરીનું મમ્મી છે ને ઉદઘા ઓલું કરે છે ઓપનિંગ.
બોક્સિંગ
ઓપનિંગ <laughs> બોક્સમાં તો મેં દોરી કટ કરી નાખી હતી, મમ્મી કેરી અનબોક્સિંગ કરે છે.
અનબોક્સિંગ
મમ્મી વિડીયો જોતા, બધા યુટ્યુબરોના વિડીયો જોતા ને તો મમ્મી શીખી ગયા અનબોક્સિંગ ને એવું. એમ મમ્મી ઇંગ્લિશ હળવું આવવા મળ્યું.
તઈ બધા બોલતા એ થોડું થોડુંક આવડે ને કાંઈ પછી ન આવડે એવું હોય.
વેસ્ટર્ન કપડાં તો કાલ પહેરવા મળ્યા, હવે ઇંગ્લિશ આવડા આવડવા મળશે.
હા,
ચાલો ગેરી કેરી નીકળી ગઈ છે આમાંથી. મમ્મી ભગવાન આટલું તો કાઢ લ્યો પેલા.
કેસર લાવ્યા લાગે છે. કાઢું પેલા ઠલવ થોડીક આમ લે આમ કરી નાખ,
મમ્મીથી ઊંચો નહીં થાય, મારે હાથ બીજો પકડવો જોઈએ, કારણ કે મારે
અડધી કર.
અમે ખોટવાઈ ગયા છે, બધું ભેગું થયું છે.
હું આ બધા ખોટવાયેલા છે. તો જો મસ્ત મજાની કેરી. હવે મમ્મી આને આપણે એક એક પડીકામાં ગોઠવવાની છે, કેમ ગોઠવવાની?
ના રે ના, એક એક કેરી થઈ કઈ ન કરવાનું હોય આમ.
અને લૂસવી છે
કાંઈ ન હોય, લૂસો ધોવો તો તો પછી પાકે નહીં, આ ટાઢી પડી જાય ને ગરમા ગરમ.
હા, તો પાછી ટાઢી પડી જાય.
નહીં, નકર પેલા એમ કેતા ને શીરો એ બધું કાઢીને લૂસી લેવાનું
ના ના,
ના રે ના,
થોડી એમ.
તો જો
આ મને તો પાકશે એવું લાગતું નથી.
કેમ
મમ્મીને પાકે એવું લાગતું નથી તો શું લાગે છે તમને?
આમ ધોળા ટપકા હોવો જોઈએ, સાટ હોવી જોઈએ એની ઉપર. સાટ હોય ને આમ આમ ટસકા,
આ વખતે મમ્મીને કેરી લેવા મોકલવા. આ રહ્યા થોડા ટપકામાં.
ઈ તો પાકે દાબાની જ હોય ને મમ્મી, એટલે પાકેલી ને.
મમ્મી પાકશે પાકશે, અત્યારથી હિંમત નો હારો, પાકશે.
દાબાની જ હોય પણ હિંમત નહીં, મને જોતા જ એવું લાગે છે.
જો મમ્મીને જોતા એવું લાગે છે કેરી નહીં પાકે.
મમ્મીને કહેવાની એમ છે, આ પાકે પાકી કે છે ને પાકલ લઈને ખાઈ લેવાય, ખોખું લઈને ખાઈ લે,
હા, ખોખું ખાઈ લેવાય એમ,
હમ તો ગાઈઝ તમે લોકો કોમેન્ટ કરજો ગાઈઝ, કાંઈક કેરી બેરી મોકલો ને હારી ગીરમાંથી પાકે એવી.
મમ્મીનું કહેવાની એમ.
આ મેં કેરીયું લઈને આવી છે ને તો ઘરે ખીજાય પછી, કે એટલે ખીજાય એટલે ખાલી સંભળાવે કે આ જો અત્યારે કેમ કીધું
ખીજાવાની વાત નથી. હા, આમાં
પણ એમ નહીં,
પાકે એવી લાગતી નથી.
સફેદ ને સફેદ છે ને ટસકા જ હોય એમાં,
પણ ઈ જો
હમ
સફેદ ટસકા હોય ને તરત પાકી જાય એમ.
કાર્બન થી પકવેલી હોય.
કાંઈ નહીં, નહીં પાકે ને તો કાર્બન મૂકશું. આ ટ્રાય તો કરો, કાંઈક કરશું.
કાર્બન તો મારે ના, એ તો પાકી તો
ના રે ના ભાઈ, એવી ન ખવાય,
હમ
જાય.
એવી ન ખવાય, આ પાકેલી જ ખવાય.
એવું છે.
હા,
તો જો આ રીતના લાઈનમાં ગોઠવી દેવાની ફટાફટ બધી કેરી.
વાઈસ તો આવે છે કે નહીં?
આ સ્મેલ બહુ મસ્ત આવે છે, પણ જો આમાં ચાંદ નહીં, ચાંદો નથી.
હમ ચાંદો ના ના ડાઘ છે.
આ કેરી વેડી હોય કે નહીં, પછી એનો જે ઓલું શીરું ખીરું જે હોય, હા એ અહીંયા રહી ગયું હોય ને એવું હોય.
હા ભાઈ, કાળો ડાઘ છે. સીર સીર.
એક ભાઈએ મને આવું હમણાં થોડાક દી પહેલા શીખવાડ્યું, બોક્સ લઈને આવ્યા ને તો હું કાળા ડાગા ભાળી ગયો. મેં કે આવી હું કેરી, મને કે તને હું ખબર પડે એમ.
હમ હમ
મેં કે હવે વાત થાશી એવું હતું. તો જો મસ્ત મજાનો કેરીનો દાબો ગોઠવા જાય ને પછી તમને બતાવું. કોમેન્ટ કરજો કે તમે કેસર કેરીનો રસ કાઢો છે કે રાજાપુરીનો. હવે કેસર કેરીનો એકવાર રસ કાઢ્યો ને ત્યાં કેટલી કેરી પૂરી થઈ ગઈ મમ્મી?
એ તો કેટલી વિશે કાંઈ એવું ખબર નથી. દસ બાર કેરી નો કાઢ્યો,
અડધો દસ કિલો હોય મણ, ખોખામાં દસ કિલો કે આઠ કિલો આવે, એટલે કેટલી કેરી વહી ગઈ છે?
ખોખામાં દસ હશે છે.
ત્રણ ચાર કિલો વહી ગઈ છે રસમાં.
એ તો એમ મન કાંઈ કિલે ખબર ન હોય.
ખબર ન હોય એટલે રાજાપુરીમાં મારે ફિક્સ હોય, બે રાજાપુરી, આ બે રાજાપુરી નાખો અને ત્રણ કેસર નાખો એટલે ખાટું મીઠું મિક્સ થઈ જાય, એટલે મસ્ત મજાની થઈ જાય.
હા, ત્રણ કેરી નો કાઢો એટલે થઈ ગઈ. હા,
તો હવે કેરી ગોઠવાઈ ગઈ છે, જો આ રીતના ગોઠવી છે. તમે કહેજો પાછા પાકે કે નહીં. મમ્મી આ આ ઓલું નથી ને હાથામાં આવેલું, કોઈને બતાવાય નહીં નહીં પાકે
ના
ના રે ના,
એવું.
ના,
એવું કઈ ન હોય.
હે તો હાથામાં કેમ એવું કે બધા
આપણે એવું
શેનો હાથ આ ઢોકળા કે છે બધા કોને ખબર?
આ ઓલો ઢોકળાનો ને એનો હા, મમ્મીને પાછી કઈ ખબર ન હોય ને તોય મને એવું બધું કહેતા હોય, એટલે હું પાછું એને કહું, એ પાછા કે કે છે બધા એમ કર્યા રાખે.
પણ બધા કહેતા હોય એમ કઉ છું એમ.
મસ્ત મજાની ગોઠવી દીધી છે ને ઉપર છે ને આ રીતના મમ્મીએ પેપર મૂકી દીધા છે.
પંખો ફરે છે ને ઉડી જાય.
પણ મમ્મી, આ રૂમમાં પંખો ચાલુ છે તો
મમ્મી
ન હોય ને
ન હોય,
નીચે જાય છે હોવા.
પંખો જ બંધ કરી દે ઘડી.
પંખો ઘડીક બંધ કરવો જોઈએ. જો આ મસ્ત મજાનો છે ને કેરીનો દાબો કમ્પ્લીટ થઈ ગયો છે.
હવે કર પંખો કરવો તો પંખાને ચાલુ પાડો.
આ બાજુ મમ્મીએ હવે ખાલી કોથળા ઢાંકવાના બાકી છે, આ બે કોથળા ઉપર ઢાંકી દે. ચાલો ગાઈઝ, એની સાથે છે ને આજનો વ્લોગ આ એન્ડ કરું છું. I hope કે તમને આ વિડીયો ગમ્યો હશે. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરીને શેર કરજો, કોમેન્ટ કરીને સબસ્ક્રાઇબ ન કર્યું તો પહેલા કરજો. Thank you for watching, bye bye.